મારી વાત.
હા,
તમારે કોઈ જેલમાં માણસો લઈ જતા હો તો.
આપણો આપણો એ આ મરઘો આવી ગયો લ્યો.
તમે લાવજો બીજી વાત તમારે.
એટલે બકરાજી, આ તો ઢળી પડ્યું.
હા, એટલે આટલામાં
આ કોઈ દાડો પીતું નહીં અને આ પીવા આવ્યું હોય કણ.
તો માપનું લાવજો.
એટલે મને હું કહેતો તો લા ઓછું પીજો, મને વધારે આલજો.
મેં ના પાડી હતી. વિકાસ, બીજું લાય.
ખબર તમારો વ્યવહાર શું કહો ભાઈ?
હા
એ બકરાજી,
જાતુજી આવો.
આ બધું શું છે?
માણસો છે.
એ ઠીક છે, ગોમના માણસો બધાને હું ઓળખું, પણ આ બધું શું?
આવો શાતુરજી, આવો.
ના ભાઈ, ના ભાઈ, બકરાજી, આ બધું ના ચાલે.
હવે
તમે કીધું તું કે આઈ જો પાર્ટી કરવાની છે, આવી પાર્ટી પાર્ટી ના ચાલે.
પેલું
આવી પાર્ટી હું ના કરું, હું ના કરું, હું ના કરું.
એટલે એ ઓપો તો ખરી, પણ
હા, હું ના કરું, આવી પાર્ટી હું ના કરું.
ખાલી બેહો તો ખરી. તમે તો બેહો બેહો.
હે એ બકરાજી, બકરાજી,
અલ્યા એ પણ પેલા કોટરિયા ફોડી નાખશો ને સાથે.
તમે એ ચાતુજી વાત કહું, જો આ 31 નો દાડો કહેવાય, અમે તો બધાને એક એક પી ગયું છે અને આ બીજો પેક બનાવું અને તમે થોડું લો.
હા હા હા, ના ભાઈ, એ મારા ઘરે કોમ છે, હું જઉં હો બકરાજી.
એ ના એ ના એ ના
અલ્યા એ ચૂપ.
ના,
એ વિકાસજી, થોડા મોણા તો ભલા મોણા મોણસ થતા નહીં.
એ શાતુરજી,
હા,
એ તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
એ બકરાજી, આ તો ભારમલજી છે, ભારમલજી છે,
એ પાયલીનું પીન તો દાદાજી કેટલી કરે.
કોણ ભાઈ છે?
બેજો બેજો બેજો
એટલે શાતુરજી, મેં ના પાડી હતી કે મારે આજ આબુ છે પાર્ટીમાં.
પોતાની પેલું બે બે.
બે હોય તારો.
ના ના બકરાજી, મારા ઘરે કોમ છે, હું જઉં હો, આવજો.
એ
અલ્યા વાત કહું તમે બે શાંતિથી બે હતા ને તારે કૂતરું હડકાઈ પડ્યું એમ કરો છો ભલા મોણા.
એટલે એ આ માલ ઢોલ ના છે મારો.
ચૂપ. એ તમારે જોવાનું.
અલ્યા ઘણોય પડ્યો છે માલ.
એ માર બિયર લાય મારું.
લો
એ મોટો વલાલો રો ખાલી જ કરો.
મોજલા શાંતિ
ખરેખર ગંધ ઉડી રહી છે.
એ ચતુરજી,
ના ભાઈ, ના ભાઈ.
એમને હું બધું કરું. હું શું કહું છું સાતુજી, ઓ એ તો અમારું છે.
પણ મેં 2000 આલ્યા.
એ 2000 તમારા પછી તમારું ક્વાર્ટર બે બે નહીં આલ્યું તમને.
ના ક્વાર્ટર એક છોરો જીવ મારો.
હું શું કહું સાતુજી, નવું વરસ છે એટલે મોજ કરવી પડે, કરવી જ પડે.
એ વિકા, કોઈ લાયો તો મુઠામાં નાખવાનું.
હા જો ચેલા મોજમાં છે ને બધા મોઢામાં નાખો ને.
હે
ભલા મોણા જિંદગી મળી છે ને તો મોણી જોડે પછી ના એને ઘરમાં પડે ભગત તો ઉધી રહો.
હા,
બકરાજી, એ બકરાજી,
એટલે
એ માલ લાય,
ખાલી થઈ ગઈ.
એ માલ મેલી દે, પૈસા નહીં જોડે મામું છે પીઠ પર.
પૈસા આલો. એ શાતુરજી, એ શાતુરજી, હા,
એટલે આ જો છો ચોપ.
પણ બકરાજી સાચું કહું, મને આવું ના પાલવે હો ભાઈ.
હા અલ્યા સર,
એ આ સોડા પીવો તમે, આ સોડા પીવો, સોડા
આ તો પીવો ને તમે.
શું છે આ?
આ ખાવ નોર્મલ જેવું આવે, કશું ચિંતા ના કરશો, જવાબદારી મારી.
પીવો, સાદા સોડા, સાદા સોડા.
એ બાઇટિંગ લાવો કોક.
સાદા સોડા પીવો.
હાલ તમે ખાલી લેજો, મને મારા રોજ પીજો છો.
પણ બકરાજી, આ બધું હું નહીં અડતો.
તમે બધે
અલ્યા તમે પલોઠી વાવો ને
અરે બકરાજી, મને જવા દો.
ભલા મોણા કશું ના થાય. બેહો તમે, બેહો.
આ બતાવો, આ બતાવો, હમણાં બેસી જાઓ.
અય હા બકરાજી, આ રહ્યો.
ગલા સારો લાવ.
લે થોડું હાલો.
હવે થોડું આરી ન એટલે શું થોડો હટ થોડો
આનામાં થોડું
એ મારો એ એ ઉભા રે બકરાજી, એ
એ એને આ
હાલો.
ઉભા રે બકરાજી, ઉભા રે. એમ ના ના હારું ભાઈ,
લા આરી ના થોડો બસ.
બસ એ પાવરો.
ભલા મોણા જીવન મળ્યું છે તો ભલા મોણા
ઓય સાધુજી, અયો
એ બકરાજી, આ જુઓ, આ જુઓ, આ જુઓ, હું કહેતો તો મને આવું ના પાલે, ના પાલે, ના પાલે.
અલ્યા અલ્યા બધું ઢોળશો તમે. લો
એટલે અરવિંદજી ચમ આમ કરે છે?
એ થોડું શરીર વધારે થઈ ગયું છે. લો
તો બકરાજી, હું લઉં તો મને આવું થઈ જશે, રહેવા દો.
તમને કશું ના થાય, મને વિશ્વાસ છે. આ લોકો શું આ
એટલે એ ધોતી ફસાવે.
માલ ઘણો પીએ, ખાવા ઘરે કશું નહીં એટલા થોડા તમારે.
પણ બકરાજી, આ તો ચોખ્ખું દેખાય છે.
ઝુમ સારા બી ઝુમ સારા બી ઝુમ સારા બી ઝુમ.
મો મો નહીં બેઠો,
હે
બકરાજી, તમે થોડું લો.
મો નહીં બેઠો.
આ આમાંથી લે, થોડું લે.
એ
તમે બકરાજીના ભાઈબંધ, અમારા ભાઈબંધ એમ.
ના
એટલે એ વાટલું જોજો મારે.
એ બકરાજી
એ તમે માથાકૂટ ના જોઈએ કોઈ, મારી છે
પારમાલ તું બોલે છે, તું બે જા, બે વાત કર.
બે વાત કરો જે કરવી હોય.
એ મારું જાય છે પેલું.
તમારું તમને ખબર.
બકરાજી, હું પીવું સાઈડમાં જઈને.
હા સાઈડ પણ ના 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 ઓય કાણ
એને બધાને છેતરી જાઉં. સાઈડમાં જઈને પીવું, સાઈડમાં જઈને.
ના
જાહેરમાં
શેતુરજી,
પીઓ,
ના, અમારા ભાઈબંધ, અમારા ભાઈબંધ છે તો.
જાહેરમાં
હા શેતુરજી,
જાહેરમાં જાહેરમાં
મારી છોકરી પીઓ પીઓ
જાહેરમાં લગા
નહીં પીવાય, મારાથી નહીં પીવાય.
એ શેતુરજી લે થોડું લે,
થોડું લ્યો.
બકરાજી, આ શું છે?
થોડું લે.
એ બિયર
એ બે યાર છે,
ના,
પીઓ.
બિયર
અડધું છે. રહેવા દો, નહીં પીવાય, રહેવા દો.
થબાવ થબાવો.
હવે તમારા મોન ખાતર આટલું પીવું છું.
પીવો.
તમારી બાયડીની છોકરાને થબાવો.
હે બકરાજી, કોઈ થશે નહીં ને?
કશું ના થાય, મારી ગેરંટી ફાઇટ કરે.
અને આમાં તો મેં વાત સાંભળી છે કે જેલમાં જવાય, જેલમાં જવાય.
એ જેલમાં આપણા માટે નહીં તો.
એ તે મારબાઈડીને ચમ સોગન ના આલી મને? હે
હા શેતુરજી, તમારું સાંભળો મારી વાત.
હા ભાઈ, તારી બાયડીની છોકરા ઠપા.
હા
તમારે કોઈ જેલમાં માણસો લઈ જતા હો તો.
એ બકરાજી, અરવિંદજી મરી જાય, મરી જાય, મરી જાય.
એ મૂર્ખા, એ
હા
એ એ એ એ
મૂર્ખા, એ એ એ આ છે ને આ થર્ટી પટનો દારૂ છોડ્યો છે અને જો આ બધું છે ને ચોરી ચોરીને ઘેર જ લઈ જવાનું છે.
હા બકરાજી, હું જવું, આવજો.
ઓય
લો લો ભારમલજી, લઈ લો.
પીવો પીવો તમે પીવો.
પીઓ પીઓ
ઓય
અલ્યા કોઈને વાટલે પીવું છે? વાટલે વાટલે
ચમ કડવું હતું? કડવું હતું.
શેતુરજી,
હા,
થોડું એ મસ્તી ના કરશો, મસ્તી ના કરશો.
એ બકરા, આ
લે ભર મને.
મને મારો દાવ બગાડ્યો.
એ બકરા ના, આ
મારા હા.
શેતુરજી, ઓ બકરાજી, કેવું લાગ્યું?
એક
એ બોલો જાય, ઓ બોલો જાય.
એ એ સાતુજી, એ
એ બકરા,
બકરાજી બાબા, અડધો વેળો તમારો બોલ.
બકરાજી, હું શું કહું છું?
પણ ઓમ પાણી મેળો કે ફાયદા છે?
એ મુખા,
બસ તમે માર બાયડીને કહેતા નહીં હો.
લે, એટલે તાર બાડી ની આ લઈ લે. હું શું કહું છું, બધા એ ગીત ગાઈ નાખો. ચલો ચલો, ઓવે આ ચાલો.
એટલે માર બાયડીને આલ્યું.
ઓ બકરાજી, કેમ ના કહેતો?
એ ઝુમ જરાબે એ ગો માંગા, ઝુમ જરાબે ઝુમ ખરાબે, ઝુમ
બે
એ ઝુમ ઝુમ ઝુમ.
જરાબે ઝુમ. આપણે એ એ ભાઈ,
એ હું ચાલુ કરું
ચાલુ કરો બકરા.
કે ચાર પાંચ મવડાનો ફૂલડ રે લાયો,
એનો દારૂડો
મેં દારૂડો ગાલ્યો
એ દારૂ ગાલ્યો ઓ બીજો, ચાર પાંચ મવડાના.
ભૂલડા રે લાયો.
એનો ચાર પાંચ મવડો પીધો.
એ બકરાજી, એટલે આ વાત આ બધા પહેલી પહેલી વાર પીવે છે, બધા સડી ગયું.
શું
આ બધા લઈ લો, કોટન લઈ લો.
સવી છે, પીવા દો, મોજ કરો મોજ.
આવી મોત તો ચારે ના મળે.
હું કેટલે હતો, કેટલે હતો
ફૂલડે ફૂલડે.
કે તે ગાળ્યો તે પીધો, તે ગાળ્યો તે પીધો, પછી
ના ના ના, મેં ગાળે, મેં
તે ગાળ્યો અને મેં પીધો. પણ
ના, એમ નહીં, મને ગાળ્યો ને મેં પીધો,
બધાને પીધો.
ના, એને ગાળ્યો અને મેં પીધો.
મેં પીધો, મેં
બકરાજી લાયા ને બધાને પાયો.
એ મેં પીધો હે.
કે આ વાટલાનો કમાલ છે.
એ એ એ બકરાની વાત લાલો કમાલ ખરો, પણ આરો બોલી બોલી ફરી જાય. વાને ગાળ્યો અને મેં પીધો.
મેં પીધો,
બકરાજી બસ
એ બાપા,
મેં પીધો, મેં અલા મેં પીધો.
વાટલો
ના, મેં પીધો, મેં પીધો.
અત્તે પીધો,
હું આને માર.
મેં પીધો.
મેં પીધો, મેં પીધો, મેં પીધો.
એ વિકા, એ વિકા, એ વિકા, વાત તું વાત તું.
તે તે
પેલા પારમજી તંત્ર માતાના બે થાપો છોડે. વેટર વેટર વેટર.
હે મન થોડે
એની આ બકા, આ બકા, અરે પારમજી દે.
બોકરાજી પર હાથ કરવો પડે. એ કલે ઉપાડે, લે કલે ઉપાડે, તે ઉપાડે મેં લે.
હા બકરા, મન પાડ્યો.
એ બકા, એ બકરા,
કયો પાડ્યો?
હા, કે ઉપાડે વાત.
પેલા વિકાએ મન મેં ગાળ્યો,
મેં મેં
મેં
વિકાએ મન પાડ્યો, વિકાએ મન
એ બકરા, એ બકરા,
મન પાડ્યો તે.
બરોબર હાથ કરી.
એ
એ
મારા ભાઈને તે માર્યો.
ના ના
એ ચૂપ.
એ ભયા, ભયા, એ ભયા, કોને મન માર્યો?
ના મો ના મારો,
માર્યો.
માર્યો.
મો ના મારો.
હું
એને મારવો ને મારજો, બકરાજી પર હાથ ઉપાડે ને મને કોઈ જ કેવું છું.
વાજ વાજુ. એ મારે વિકર વાગ્યું.
ઓ બકરાજી, ઓય.
એ બકરા.
ના આડું, મો ના આડું.
હા સાહેબ, આખો વગડો આપણે ફરી વળ્યા બરાબર, અને ક્ષેત્રનો ખૂણે ખૂણો આપણે ભાળ દીધો છે, તો છતાં હજી આપણે ત્યાં ભાળ નથી મળ્યા.
હા બોલો સાહેબ. હા હોય. એટલે આ તમે જુઓ, ખાલી તમે જુઓ, મળશે ને તો હવે આ જ ખેતરમાં મળશે.
હા હા, ચલો.
હેડો હેડો, તમે હેડો,
આપણો આપણો આ મરઘો આવી ગયો, લ્યો.
લઈ લો એની કલાસ લઈ લો તમે.
તમે વાપરો, પેલી મને પૂછપરછ કરી લેવા દો, બહુ આકળાશ ના કરો.
હા હા, તમે કરી લો,
સાહેબ, હું તો કદી પીતો નહીં,
પીતો નહીં, આ ચોથી લાયો?
હા
હું તો પીતો નહીં.
ના, પીતો નહીં પણ લાયો ચોથી?
કોને જમા કરી લો.
હે
લો
પાછા આ શું કરે? આ પગ ચેમ ઓમથી ઓમ થઈ? નહીં પીતો તો?
સાહેબ, સાચું કહું, સાચું કહું સાહેબ, સાચું કહું, હું પીતો નહીં.
આ તો નહીં પીતો તો હા બોલ કે હું કીધો બોલ કે.
દો દો સાહેબ દો.
બાબા, હજી આપણે એને જેટલા બેઠક છે એટલે લઈને જવાનો છે.
હા, આ માલ તું જોથી લાવ્યો છે ને એની તું જગ્યા બતાવી દે, જગ્યા બતાવી દે ને કે ઘૂંઘરું તારા ઘૂંઘરું ભાગી નાખશે.
સાહેબ, એમાં મારો કશું વોક નહીં. મારો ભાઈબંધ છે ને બકરો બકરો બકરો,
મારે તને વાપરો, મારે વાપરો તમે, મારે તને છૂટો કરી દેવો છે, છૂટો કરી દેવો.
સાહેબ થોડું આગું રાખજો. હા
કઈ દુકાને તે લીધો તું ઈ મને બતાય હેઠ.
દુકાને નહીં લીધો, દુકાને નહીં લીધો. મારો ભાઈબંધ છે બકરો, એને મને કીધું કે શાતુર પાર્ટી રાખી છે પાર્ટી, એટલે હું જોઈને સાહેબ તો એ દારૂ હતો, દારૂ.
આ તો
સાહેબ, આ પાર્ટી કે છે ને એટલે આ બધા મને લાગે પાકું કે આખી ગેંગ બનાવીને જોમેલા.
સાચું
હ
એ તો કહી દે, એ નહીં કે ને પોપટની ગુણ કે છે.
ઓ સાહેબ, સાચું બોલે છે, સાચું બોલે છે.
વાપરો, કેટલા છે તારો ભાઈબંધ બકરો બોલ.
બોલે, પૂછી લે.
ખાઈ ખાઈ બહેન, ખાઈ બહેન નહીં આવ્યો, ખાઈ બહેન નહીં આવ્યો.
હડતાલ છે, હડતાલ.
સાહેબ દો દો બીજી દો એને.
તારો ભાઈબંધ બકરો કેટલા છે બતાય મને.
હેડ.
તો મને જવા દેશો સાહેબ?
આ તને જવા દઉં, પેલો બતાવાય.
સાહેબ બતાવ, મેં કદી પીધેલો નહીં, પહેલી વાર પીધો. હડો, હું તમને લઈ જાઉં, મને છોડી મેલજો, મને છોડી મેલજો.
હા ભાઈ, તું હેડ પેલા હેડ.
સીધો હેઠ,
હા
થામો, હળવા હળવા હેઠ બતાય.
હા સાહેબ, આમ સીધું જવાનું છે, પછી આમ વળવાનું છે, પછી એક ઓયડી આવે ને અહીંયા જવાનું છે.
અલ્યા પણ તું લઈ તો જા ભાઈ, હેડ.
હા.
બકરાજી, હું આવું.
હે તો
દેશી વગર તો મજા ના આવે.
હા, હવે આટલું બ્રાન્ડ પાય તો
કરસન ઘટી ના તો દેશી દેશી કહેવાય.
જો
પારમલ, તારો ભાઈ ઊંઘો.
એ આ ગ્લાસમાંથી ચોય ઝોલા.
અરે જો, અને અરે બકરાજી.
એ મન થોડું કાલ ને. એ બધા
એક.
કોણ છે?
તો તું આમાં બકરા ચિયો.
Only for only for.
ઉભો થા લે, એ ઉભો થા, ઉભો થા તું.
એ બીજાને પાછળ પેલા મને
ઉભો થા. તને શું છે હે ભાઈ?
પેલા મને
શું છે આ બધું? શું ચાલુ છે? વાહ ભાઈ વાહ, જબર જબર ખેલ રચાયા છે હો.
ઓ ગુંગરો, વાપરો વાને પણ તો બોલવા ના તો દૂર છે.
ઓય બકરાજી બાદ પણ ભારે પડી જાય હું.
એ પોલીસ ઉપર તું હાથ ઉપાડે તને ખબર નહીં પડતી કોઈ?
સાહેબ,
કેમ નહીં
એ માર
એને કેમ નહીં સમજી?
પકડો પકડો, આને પકડો સાહેબ.
પોલીસ ઉપર હાથ ઉપાડે.
વાપરો,
હા બોલો.
મને વાતચીત કરી લે દે.
દે દે દે.
માન ઓમ તાજ બસ ઉભા પારો તમે
મારા ઓળશે. આ હા હા.
સાહેબ, ભારે પડી જાય મને માતો.
ભારે નહીં પડે દે હવલદાર, ભારે હોય તો ચલો જા.
દે.
હવે પેલી વાત કરવી ગુંગરું.
એક ફોન કરો ને, એક ફોન.
એ બંધ, ચૂપ. ઓહો, દારૂ ને બારૂ પીન તો જબર પોલીસ ના હોમે થઈ જશો.
વાપરો, આ પેલો ભિખારી હતો એ જ છે ને?
હા, એટલે ઓ લે,
હા
હા, ઈ રે ઈ જ.
તું
એટલે સાહેબ આપણે ચેકિંગ કરતા હતા ને ભિખારી સમજીને જવા દીધો, આ તો એ છે.
આ માલનો ધંધો તું જ કરાવે છે ને?
હવે હિન્દુ 2026 ભવા
અલા ટોક આ બે પાજી નાખો પડ્યો રાજા.
દ્યો દ્યો, પકડો, દ્યો દ્યો દ્યો.
ભારે પડી જાય.
ચાલો
બસ બસ સાહેબ, સાહેબ આપણને આજે મળી હતી નોની બાટલી, એક કઈ માણસ બચવો ના જો. ઓને તો હું ધોઈ નાખું છું, તમે બે એને પકડો.
ઉભા રહો, હું બોધવા લાવું, ઉભા રહો.
એ તો હું શું સાહેબ, હું કરી નાખી. જો તમે પેલા માણસો ના જવા જુઓ. જો સાહેબ,
ચાલો
એ તારું નોમ કે ખાલી મને નોમ તારું.
અલા બસ ચૂપ,
પગ બાજુ, પગ બાજુ, પગ બાજુ,
તો કરો ઊંચા
એને તો હું જોઈ લઈશ.
બધા પગ.
બસ પડ્યો રે. સાહેબ, સાહેબ ઓનું તો હું યા ઓનું તો હું નોમ નિશાન કઢાવડાવી દઉં. તમે જો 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 એને પકડો તમે.
કરો હજી આગો તો ખાઓ, ખાઓ કરો આમ ખાઓ કે.
તું બંધ થઈ જા.
હવે એમ કરો, તમારો વારે આવું છે, હું પેલા પકડી લાવું.
આ માલ ને બાલ બધો પકડવા માટે હું જ રહું છું ને કે આ મારો છે લઈને ના આવી જાય.
લ્યો હવલદાર, મારા પાસે તો આ શું કોમમાં આવશે.
હા પકડો,
હા
ચલો, પેલા પકડવા આવો છે.
તમે પકડો.
ચલો.
ચૂપ ઓય, ચૂપ. એ તને ખબર નહીં પડતી લે, આ તમે 31 ના દાડે આટલા પૈસા બગાડો, આ દારૂ ને બારૂ પીવો, આવી ખરાબ વસ્તુ કરીને તમારું શરીર ફેલ કરો, એના કરતા ઘરે કોક ખાવાનું સારું લઈ જાઓ, બૈરા છોકરા માટે લુગડા લઈ જાઓ. લા એ રીતના ઉજવો 31, એ રીતના ઉજવો, આ રીતના ના ઉજવો, આ રીતના ના ઉજવો, ના ઉજવાય, આ રીતના ના ઉજવાય, આ રીતના.
ખબર નહીં પડતી તમને લોકોને ખબર?
સાહેબ સાહેબ, મને તમે સારા લાગ્યા.
શું છે બોલ?
બે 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 લો, 500 લો, જા દો.
એટલે તને શું હું રિશ્વતખોર લાગુ છું? રાખ તારી જોડે, નહીં જોતા તારા પૈસા. અને જો અહીંથી હલ્યો છે ને તો સાચું કહું છું, આ ઘૂંઘરું તારા ઘૂંઘરું ભાગી નાખશે. આ બધું એનું એ પડ્યું રાખજે.
માલ લાવો.
પટી ગયો આ તો ઘૂંઘરું. સાહેબ, હવે તમને નહીં છોડે, નહીં છોડે તમને. પેલા બે હવલદારો જોડે તો આ બંનેને પકડવા પડશે મારે.
બરાબર. અરે વાણ તો પાડ્યો હવે.
વાહ ભાઈ વાહ, જબર હો, જબર જબર. મેલ મેલ તું
સાહેબ સાહેબ, ઓ બાપા રે, એ કાકા, એ સાહેબ સાહેબ, લે પીઓ, થોડો પીઓ.
પીવા વાળી તું સાઈડમાં મેલ તું. આ બધા તારા ધંધા કરવાના છે હે?
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ કાકા.
આ તો હવે પડ્યો, હવે બીજાની છેડે મને જવા દે. ઊંઘ્યો ના જવાય કાઢ.
ભાગો ભાગો. બહાર બહાર નીકળો, બહાર નીકળો. બેહો, બે હવલદાર બે.
ઓ બાપા, ઓ બાપા રે, ઓ બાપા રે.
બસ, પકડી લો તમે પેલા, ઊભા કરો.
ચલો.
વાપર્યો જો, આ પોલીસ ગમે પતાળે પહે ને તોય તમને છોડે નહીં. અને હું કોણ? કોંતી ઇન્સ્પેક્ટર. ચલો.
ચલો.
સાહેબ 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 સાહેબ, જાઓ તો.
ચાલો.
તો મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવેલો છે અને 31ના દિવસે આ દારૂ બારૂ પીવો નહીં ને આવી વસ્તુ કરવી નહીં. આજે તમે જેટલા બી પૈસા દારૂમાં ખર્ચો એ સારી જગ્યાએ વાપરવાના, ખાવાનું ખાવું એના કરતા. મિત્રો, આટલી વિનંતી છે તમને કે 31ના દિવસે દારૂ અપૂચો ના વાપરવો.